UGC CSIR NET 2025-26 ઉપયોગી વિડીયો અને જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. National Testing Agency CSIR NET 2025, JRF 2025, PhD તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર, આના માટેની લાયકાત પરીક્ષા. આ વિડીયોમાં શું જાણવા મળશે? CSIR NET 2025-26 વિશે, આમાં લાયકાત શું હોય છે, ત્રણ કેટેગરી શું છે, જરૂરી મિનિમમ માર્ક્સ કેટલા છે, મહત્ત્વની તારીખો કઈ કઈ છે, અરજી ફી કેટલી છે, જેઆરએફની રકમ કેટલી હોય છે, વયમર્યાદા કેટલી છે, પરીક્ષાનું માળખું શું છે, અરજી કઈ રીતે કરવી વગેરે વિગતવાર સમજવા સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. સૌપ્રથમ આમાં કયા કયા વિષયો આવરી લેવામાં આવે છે? તો આમાં સાયન્સને લગતા જુદા જુદા વિષયો આવરી લેવામાં આવે છે. CSIR NET શેના માટેની ટેસ્ટ છે? તો આમાં જુદી જુદી ત્રણ કેટેગરી, તેના માટેની આ લાયકાત પરીક્ષા છે. નંબર 1, JRF અને આસિસ્ટન્ટ પ્રોફેસર, તેના માટેની લાયકાત પરીક્ષા. નંબર 2, આસિસ્ટન્ટ પ્રોફેસર અને PhD, તેના માટેની લાયકાત પરીક્ષા અને નંબર 3, માત્ર PhD માટેની લાયકાત પરીક્ષા. તો આ જુદી જુદી ત્રણ કેટેગરી આમાં સામેલ છે. અહીં કોષ્ટક દર્શાવેલું છે, તેમાં જોઈ શકાય છે કેટેગરી 1, જેમાં JRF, આસિસ્ટન્ટ પ્રોફેસર અને PhD ત્રણેયનો સમાવેશ થઈ જાય છે. કેટેગરી 2, તેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર અને પીએચડીનો સમાવેશ થાય છે. કેટેગરી 3, તેમાં માત્ર પીએચડીનો સમાવેશ થાય છે. કેટેગરી 2 અને 3, તેના માટે મહત્ત્વની સૂચના: પીએચડીમાં પ્રવેશ માટે નેટમાં મેળવેલ ગુણનું વેઇટેજ ધ્યાનમાં લેવામાં આવશે, જે 70% રહેશે અને ઇન્ટરવ્યૂ અથવા વાઇવામાં જે પ્રદર્શન તેનું વેઇટેજ 30% રહેશે. આ રીતે પીએચડીમાં પ્રવેશ મળશે. PhD માર્ક્સની વેલિડિટી કેટલી હોય છે? તો PhD માર્ક્સની વેલિડિટી એટલે કે સમયમર્યાદા એક વર્ષની રહેશે. પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થઈ ત્યારથી લઈને એક વર્ષ સુધી પીએચડીની વેલિડિટી રહેશે.
આમાં કોણ અરજી કરી શકે છે, લાયકાત શું છે? તો જેઓ એનઈપી અંતર્ગત સ્નાતક છે તેમના માટે આ મહત્ત્વની સૂચના છે. સ્નાતક પૂર્ણ હોય એનઈપી અંતર્ગત 4 વર્ષ અથવા 8 સેમેસ્ટર અને 75% હોય તો તેઓ આમાં અરજી કરી શકે છે. જુદી જુદી કેટેગરીને 5% છૂટ મળવાપાત્ર છે. તેવી જ રીતે એનઈપી અંતર્ગત સ્નાતક શરૂ છે, છેલ્લું સેમેસ્ટર, છેલ્લું વર્ષ, તો તેઓ પણ આમાં અરજી કરી શકે છે. નોન એનઈપી અનુસ્નાતક પૂર્ણ હોય તેઓ આમાં અરજી કરી શકે છે. તેવી જ રીતે અનુસ્નાતક શરૂ હોય તેઓ પણ અરજી કરી શકે છે, પરંતુ આવા ઉમેદવારોએ 2 વર્ષની અંદર અનુસ્નાતક પૂર્ણ કરવાનું રહેશે. અનુસ્નાતક રનિંગ હોય તેમના માટે મહત્ત્વની શરત આ પ્રમાણે છે. આવો ઉમેદવાર પીએચડી ઓનલી તેમાં એડમિશન મેળવે છે તો આવા ઉમેદવારોએ પોતાની માસ્ટર ડિગ્રી 1 વર્ષની અંદર પૂર્ણ કરવાની રહેશે. નોન એનઈપી અંતર્ગત અનુસ્નાતક માટે પીજીમાં ન્યૂનતમ જરૂરી ટકાવારી 55% જરૂરી છે જનરલ, જનરલ ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે. તેવી જ રીતે એસઈબીસી નોન ક્રિમીલેયર ઉમેદવારો પીજીમાં જરૂરી ન્યૂનતમ ટકાવારી 50% છે. એસસી, એસટી, દિવ્યાંગ, થર્ડ જેન્ડર પીજીમાં જરૂરી ન્યૂનતમ ટકાવારી 50% છે. 4 વર્ષ યુજી એનઈપી ઉમેદવાર માટે મહત્ત્વની સૂચના. આવા ઉમેદવાર જો આ પરીક્ષા પાસ કરે તો તેઓ જેઆરએફ અને પીએચડી માટે લાયકાત મેળવશે, પરંતુ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે લાયકાત મેળવશે નહીં. આમાં વયમર્યાદા કેટલી છે? તો જેઆરએફ માટે 30 વર્ષની ઉંમર મર્યાદા છે. કેટેગરીના ઉમેદવારો માટે 35 વર્ષ ઉપલી વયમર્યાદા છે. તારીખ 1/7/2025ના રોજ વયમર્યાદા ધ્યાને લેવાની રહેશે. આસિસ્ટન્ટ પ્રોફેસર અને પીએચડી તેમાં ઉપલી વયમર્યાદા લાગુ પડતી નથી. મહત્ત્વની તારીખો: અરજી કરવાની છેલ્લી તારીખ 23 જૂન 2025 છે. પરીક્ષાની તારીખ 26થી 28 જુલાઈ 2025. અરજી માટેના સ્ટેપ્સ શું છે તેની સંક્ષિપ્ત જાણકારી. તો આ મહત્ત્વના ત્રણ સ્ટેપ છે.
મોડ ઓફ એક્ઝામ, તો આ પરીક્ષા સીબીટી મોડમાં લેવામાં આવશે. વાત કરીએ જેઆરએફ જુનિયર રિસર્ચ ફેલોશિપ, આમાં સ્ટાઇપેન્ડ મળે છે. યુજીસી રેગ્યુલેશન્સ 2022 પ્રમાણે પીએચડીમાં એડમિશન માટે ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. જેઆરએફ સ્ટાઇપેન્ડની રકમ પહેલાં 2 વર્ષ માટે માસિક 37,000 પ્લસ રૂપિયા 20,000 કન્ટીજન્સી ગ્રાન્ટ મળવાપાત્ર છે. ત્યારબાદ સિનિયર રિસર્ચ ફેલો એસઆરએફમાં બઢતી મળે તો સ્ટાઇપેન્ડ દર મહિને રૂપિયા 42,000 મળવાપાત્ર છે. પરીક્ષા પદ્ધતિ અથવા પરીક્ષા માળખું શું છે? તો આમાં પાર્ટ એ ઓલ સબ્જેક્ટ, તેમના માટે કોમન પેપર હશે. Part B subject related paper હશે. Part C higher order questions પૂછવામાં આવશે. આ રીતે પાર્ટ એ, બી અને સી હશે. જુદા જુદા વિષય વાઇઝ તેનું માળખું અહીં દર્શાવેલું છે. કેમિકલ સાયન્સીસ, તેમાં પાર્ટ એ, બી અને સી, કુલ માર્ક્સ તેમજ નેગેટિવ માર્કિંગ વગેરે જાણકારી અહીં કોષ્ટકમાં આપેલી છે. તેવી જ રીતે Earth, Atmospheric, Ocean and Planetary Sciences, Life Sciences, Mathematical Sciences, Physical Sciences. Syllabus ક્યાંથી મળે? તો આ વેબસાઇટ છે, તેના પરથી સિલેબસ મળી જશે. પરીક્ષાનું ભાષા માધ્યમ શું હોય છે? આમાં ભાષા માધ્યમ અંગ્રેજી અને હિન્દી રહેશે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે જરૂરી મિનિમમ માર્ક્સ ભાગ એ, બી અને સી ત્રણેયના થઈને જનરલ ઈડબ્લ્યુએસ તેમના માટે 33%, એસઈબીસી નોન ક્રીમીલેયર 33%, એસસી, એસટી, દિવ્યાંગ તેમના માટે 25% જરૂરી છે. અરજી પ્રોસેસ શું છે? તો અરજી કરવા માટે આ રીતે ગૂગલ પર સીએસઆઈઆર નેટ લખીને સર્ચ કરી શકાય છે. આ રીતે મેઇન વેબસાઇટ હશે. હોમ પેજમાં અહીં દર્શાવ્યા પ્રમાણે સૂચના જોવા મળશે.
આ રીતે વિગત ડિસ્પ્લે થશે, જેમાં ડાબી બાજુ નીચેની તરફ ન્યૂ કેન્ડિડેટ રજિસ્ટર, તેના પર જવાનું રહેશે. કેટલીક મહત્ત્વની સૂચના જોવા મળશે. અપલોડ ફોટો અને સિગ્નેચર તેમજ ડોક્યુમેન્ટ્સ, તેના માટે ફોર્મેટ અને જરૂરી સાઇઝ તેની સૂચના અહીં દર્શાવેલી છે. તેવી જ રીતે પાસવર્ડ, તેના માટે મહત્ત્વની સૂચના અને રીસેટ પાસવર્ડ માટે સૂચના. તો આ રીતે લિંક હશે, તેના પર જવાનું છે. અરજી કરવાની લિંક. આ રીતે મહત્ત્વના ત્રણ સ્ટેપ કરવાના રહેશે. આમાં અરજી ફી કેટલી છે? જનરલ ઉમેદવાર 1150, EWS, OBC non creamy layer 600, SC, ST, દિવ્યાંગ 325. ગુજરાતમાં પરીક્ષા કેન્દ્રો, તો અહીં દર્શાવ્યા પ્રમાણે ગુજરાતમાં પરીક્ષા કેન્દ્રો રહેશે. આ વિડીયો દ્વારા UGC CSIR NET 2025-26 વિશે ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી અને વિડીયો માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.